હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. શ્રીલંકામાં પુનર્જન્મ મેળવવાની લાલસામાં ધર્મગુરુ સહિત સાત લોકોએ ઝેરી દવા પીને આપઘાત કર્યો. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આતંકવાદીઓ બોમ્બ બ્લાસ્ટ કરતા પાંચ પોલીસ કર્મીના મોત, વીસથી વધુને ઈજા. અમેરિકાએ આશરે પચાસ વર્ષ પછી સફળતાપૂર્વક મૂન મિશન લોન્ચ કર્યું. ત્રેવીસ ફેબ્રુઆરીએ ચંદ્ર પર લેન્ડ થશે. જર્મનીમાં ટેક્સમાં અપાતી રાહત બંધ કરાતા નારાજ ખેડૂતોએ ઉગ્ર આંદોલન કર્યું, રસ્તા પર ખાતરના ઢગલા કર્યા. બોયકોટ માલદીવના સમર્થનમાં બોલિવૂડ બાદ જાણીતા ક્રિકેટરોએ ભારતમાં ફરવાની જગ્યાઓ શેર કરી. સત્તર જાન્યુઆરીએ જગન્નાથપુરી હેરિટેજ કોરિડોરનું સીએમના હસ્તે લોકાર્પણ કરાશે. બિલકિસ બાનો કેસમાં દોષિતોને છોડી મૂકવાનો gujarat સરકારનો નિર્ણય સુપ્રીમે પલટી નાખ્યો, દોષિતો ફરી જેલમાં જશે. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે કહ્યું, ભીડ વધશે તો રામ મંદિર અઢાર કલાક ખુલ્લું રાખવામાં આવશે. વડોદરામાં મેયર પિંકીબેન સોનીના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન કરાયું. ahmedabad ના બહેરામપુરની ચેપી રોગની હોસ્પિટલમાં નવા સેન્ટરની તકતીમાં નામ ન હોવાથી કોંગ્રેસી ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કાળો સ્પ્રે છાંટી દીધો. સુરતના પાંડેસરામાં ચોરીની શંકાએ માર મારી પડોશી યુવકની હત્યા કરનાર ત્રણ ભાઈની ધરપકડ. હાલ જેલમાં બંધ ડેડિયાપાડાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને મળવા કેજરીવાલ અને ભગવંત માન આવ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનો તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.